આજે એક વાત શેર કરવી છે, મારી પર્સનલ, કોઈ જ્ઞાનની વાત નહીં, જસ્ટ રો ટોક. મેં હાલમાં oshoના Ashtavakra Mahagita પરના ભાષ્યો સાંભળ્યા. તેમાં osho Ashtavakra Mahagita પર પોતાના વિચારો રજૂ કરે છે અને ભાઈ, શું વિચાર છે! જીવન આટલું સરળ હોઈ શકે એ મને પહેલી વાર સમજાયું. osho આખી ગીતાનો સાર એક જ વાક્યમાં આપે છે, શ્રવણ માત્રેણ, મીન્સ કે ફક્ત સાંભળવાની જરૂર છે. અને માત્ર આટલું સમજાવવા તે એકસો ને પિસ્તાલીસ કલાક જેટલું બોલ્યા છે. તમે વિચારો, જેને સાંભળવા માટે મારે લગભગ ચારથી પાંચ મહિના લાગ્યા. હવે વાત કરું મને કેવું લાગ્યું. કોઈ અદ્ભુત આધ્યાત્મિક અનુભવ નથી થયો કે કોઈ મિરેકલ પણ નથી થયું, પણ એક અજબ શાંતિ આવી ગઈ છે. લોકો એનલાઇટન માટે હજારો રીતો અજમાવે છે, તપસ્યા, મેડિટેશન કે જાતભાતની ટિપ્સ. પણ મને એ સમજાયું કે જીવનમાં જે મળવાનું છે તે તો પહેલેથી જ આપણી પાસે છે. આપણે તો ફક્ત કામ વગરની વસ્તુઓને પકડીને બેઠા છીએ અને એ છોડવાને બદલે તેને જ સાચું સમજીને જીવતા રહીએ છીએ. આ સાંભળતા જ મનમાં એક પ્રકારનો ભાર ઓછો થઈ ગયો અને જીવનમાં ફરિયાદો ગાયબ થઈ ગઈ, મહત્વાકાંક્ષાઓનો બોજ હળવો થઈ ગયો. અને મને એક કન્ફ્યુઝન હતું કે આટલી શાંતિ આવી ગઈ તો કોઈ અલૌકિક અનુભવ કેમ નથી થયો? પણ તેનો રેફરન્સ પણ આ ઓડિયોમાં જ મળ્યો મને કે osho એમ કહે છે કે એ ઘટના એટલી સ્વાભાવિક છે કે તેમાં તમે કોઈ બીજા શોર બકોરની જરૂર જ નથી. અને એવા માણસોથી ચેતજો જે તમને કહેતા હોય કે મને તો ભગવાન દેખાય છે અને ફલાણી શક્તિ મારામાં આવી ગઈ છે. તો આ મારો જેન્યુઅન અનુભવ છે. તમારે પણ આ બધા ઓડિયો સાંભળવા હોય તો કોમેન્ટ કરી દેજો, હું તમને લિંક આપી દઈશ.